સાંભળો મારી વાત. અમે છે ને અમારા આ ભવન કોઈની બાપની પેઢી નથી. સાંભળો, આદિજાતિ વિકાસ માટેનું ભવન છે અને આ સાહીઠ હજાર વિદ્યાર્થીઓના ભવિષ્યનો સવાલ છે.
હા, એના માટે
એની રજૂઆત કરવા આવ્યા છે. વ્યાજબી રજૂઆત થશે. આપ અમે અહીંથી રજા લઈશું. અમને એકવાર અમને અમને એકવાર વાત કરવા દો.
હા, કોણ ના બોલે?
તમે તમે કમિશનર સાથે વાત કરો, કમિશનર સાથે વાત કરો. અમે મળ્યા વગર અહીંથી નીકળવાના નથી. હા. ના ના, બહાર હું કામ છે મારે ભાઈ? આ ઓફિસે તો આવ્યા છે, એના માટે આવ્યા છે ને. આટલા વિદ્યાર્થીઓ અમે પોતે આટલે સાહેબ શ્રી સાહેબ શ્રી અમારી રજૂઆત થશે પછી અમે શાંતિથી રજૂઆત રજૂઆત કરીને અમે જવા. બહાર શું કરવા જવાના? બિરસા મુંડા ભવન અમારું છે ને.
બિરસા મુંડા ભવન.
હા, કોઈની બાપની પેઢી થોડી છે તો બહાર શું કરવા જવાના? ના ના, કોઈ જગ્યાએ નહીં.
એનું રીઝન શું અંસારી સાહેબ? એનું રીઝન શું? એનું રીઝન શું? બહાર જવાનું રીઝન શું? કારણ શું?
બેસો ને તમે.
ના ભાઈ, અમે અમે.